નમસ્કાર દર્શક મિત્રો, savarkundlaની Raftaarમાં આપનું સ્વાગત છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવપૂર્ણ સ્થિતિ વચ્ચે સંયુક્ત રાજ્ય અમેરિકાએ આજે પોતાના નાગરિકો માટે એક ગાઈડલાઈન જાહેર કરી છે. જે નાગરિકો પાકિસ્તાનની અંદર છે અથવા રહી રહ્યા છે તેના માટે સંયુક્ત રાજ્ય અમેરિકા દ્વારા જાહેર કરવામાં આવેલ છે કે તાત્કાલિક પાકિસ્તાન છોડી દેવામાં આવે અથવા સલામત સ્થળે ખસી જવાની અપીલ પણ આ આદેશમાં કરવામાં આવેલ છે. સંયુક્ત રાજ્ય અમેરિકાના પાકિસ્તાન સ્થિત દૂતાવાસ દ્વારા આજ રોજ આ જાહેરાત કરવામાં આવેલ છે. ત્યારે આગામી દિવસોમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે વધુ સ્થિતિ વણસે તેવા અણસારો જોવા મળી રહ્યા છે. ત્યારે અમેરિકા દ્વારા પોતાના નાગરિકો માટે મહત્વની ગાઈડલાઈન જાહેર કરવામાં આવેલ છે કે ભારત અને પાકિસ્તાન વચ્ચેની આ યુદ્ધની જેવી સ્થિતિને લઈ અને પાકિસ્તાનમાં રહેલા અમેરિકી નાગરિકો તાત્કાલિક પાકિસ્તાન છોડી દે તેવો આદેશ અમેરિકી દૂતાવાસ પાકિસ્તાન દ્વારા કરવામાં આવેલ છે. Bureau report, savarkundlaની Raftaar.